હિન્દુઓના જ એક માત્ર એવા તહેવાર છે જે હંમેશા ખુશી લઈને આવે છે. જો કે હરેક વ્યક્તિના, હરેક ધર્મના તહેવાર ખુશી લઈને આવે છે, પણ આપણા તહેવારો બહુ વધારે છે. કેટલા બધા તહેવારો યાર, જેટલા દિવસ છે ને એટલા તહેવારો કહીએ ને તો જ ચાલે યાર. હવે જો અત્યારે ઉત્તરાયણ ગઈ, એક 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 તહેવાર બબે બબે દિવસ સુધી મનાવે લોકો. ઉત્તરાયણ બી આવે, વાસી ઉત્તરાયણ આવે, હોળી આવે, ધૂળેટી આવે, આવે કે ના આવે? એના પછી તો દિવાળી આવે ને પાછી નાની દિવાળી આવે ને, હે ને? તો એમ મતલબ અખાત્રી આવે, અખાત્રીમાં ફૂલ લગ્ન ચાલતા હોય, બહુ મસ્ત મસ્ત, મતલબ કે એટલા બધા તહેવાર. રક્ષાબંધન આવે, કોઈ આજ રક્ષાબંધન મનાવે, કોઈ કાલ રક્ષાબંધન મનાવે. તો મતલબ કે હિન્દુઓનો તો આનંદ આનંદ હોય છે દોસ્તો. હકીકત આપણા તહેવારોના કારણે આપણા ઇકોનોમી બહુ મસ્ત ચાલે છે <laughs> અને આપણા તહેવારોના કારણે ઘણા લોકોની રોજીરોટી મળી રહે છે દોસ્તો. આપણા હિન્દુઓના તહેવારના કારણે ઘણા લોકોને રોજીરોટી મળી રહે છે અને હજારો લોકો આનંદ કરે જીવનની અંદર. તો તહેવાર એક જિંદગીની એક અલગ મજા છે. તહેવાર યાર, બહુ મજા આવે છે.